જોહાર, જય આદિવાસી. હું તમારી પડોસણ જ છું, કવાંટની, ખબર કે નહીં? તો પડોશી પડોશીના પહેલા કામ આવે કે નહીં? તો અમે અહીંયા આંદોલન કરીએ કે અમે ત્યાં આંદોલન કરીએ, આપણે એકબીજાને મદદ કરશો? ઊંચો હાથ કરીને ટેકો આપો. કોઈ એકબીજાનું હાથ છોડે નહીં. તમારામાં એટલી તાકાત છે કે આજે આ જેટલા પણ આગેવાનો છે, આપણે બધા ચૈતરભાઈ ની આગેવાનીમાં આ લડત લડવાના છે. નિરંજનભાઈ છે, આપણા યુવા અને લડત, આપણા શિક્ષકો માટે, યુવા માટે જે લડત કરે છે, આપણા યુવરાજસિંહ જાડેજા, આપણા વિક્રમ કાકા, આ બધા આજે પહેલી જાન્યુઆરી છે, વરસનું નવ વરસ છે, આ બધા તમારા યોદ્ધાઓ આજે અહીંયા બેઠેલા છે. કોના માટે? તમારા માટે. કેમ આજે એમના ઘરે જઈને એ ઉત્સાહ અને પ્રસંગોમાં જઈ શકે કે નહીં? એમના પરિવાર જોડે બેસી શકે કે નહીં? પણ નહીં, એ આજે તમારા માટે આયા છે. કેમ કે આજે અમે અહીંયા જે બેઠા છે ને, એ આપણા પૂર્વજો મક્કમ હતા, એ જમીન આપણા માટે મૂકીને ગયા છે, એટલે આજે આપણે એ જમીનમાં બેઠા છે. તો આપણી ફરજ નહીં કે આ જમીનની રક્ષા કરીએ ને આપણા જે બાળકોને, જે પેઢી હોય એમને આ જમીન આપીને જઈએ? હું બહેનોને કહેવા માંગુ છું, તમે આજે ચૂલો જલાવો છો, તમને મોટા મોટા વાદા કરેલા કે ગેસ સિલિન્ડર આપશે, ધુમાડો તમારા આંખોમાંથી જે આંસુ કરે છે બંધ કરાશે. મને તો લાગે છે હવે ગેસના ધુમાડા નીકળે છે. ગેસનું સિલિન્ડર ખૂણામાં પડ્યું છે, એને સિંહાસન બનાવી દીધું છે, કોઈ મહેમાન આવે ને તો એમાં બેહાડે છે. તમને નવા નવા ફરફરિયા આપી દે છે, નવા નવા કાગડો, આજે અહીંયા ભાગો, આજે તાલુકામાં ભાગો, આજે મામલતદારમાં ભાગો, તમે આ જ કામમાં ગૂંચવાઈ રહો અને તમારી જમીન નીચેથી ખેંચી લેશે. તમારા સ્કૂલો બંધ કરે છે, સ્કૂલો જર્જરિત છે. એ લોકો ધારે ને આ રોડ મોદી આવે તો બનાવે છે કે નહીં? તમે જોયું છે ને કેવડિયાનું, ધારે ને તો એક દિવસમાં એક સ્કૂલ ઊભી કરી દે અને ફૂલ શિક્ષકો અહીંયા મૂકી દે, પણ નહીં કરે. એમને તમને મજૂર રાખવાનું છે, એમને તમને જાતિના દાખલા નથી આપવાના. અમારા ડુંગર વિસ્તારમાં મોટી મોટી કંપનીઓને ડુંગરો આપી દીધા છે, જેમાં અંદર ડ્રિલિંગ થાય છે ખાલી સર્વેના નામ પર, પણ અંદર એસિડ નાખવામાં આવે છે, જેનાથી ખેતી બગડી ગઈ છે, પાણીમાં એસિડ આવી ગયું છે. તમે આવો, આમાં ડુંગર હોય, તુરખેડા હોય, આપણા જ પડોશી છે, આપણા સગા સંબંધીઓ ત્યાં છે, એમની શું હાલત છે એ જો. આ દીમક છે, જીવડા છે, ત્યાંથી શરૂ કર્યું છે, અહીંયા ખાતા ખાતા આવી જશે. અહીંયા તમે પણ નહીં દેખાવ. એસિડનું પાણી પીને કેટલા લોકો જીવાના છે?
તમને ખબર પણ નહીં પડે, સર્વેના નામ પર તમારી ખેતી બરબાદ કરવાના છે, આ જંગલો બરબાદ કરી દેશે. છત્તીસગઢની હાલત જો, ત્યાં આદિવાસીઓને મારે છે, ખુલ્લેઆમ ગોલી મારે છે, નાના નાના બાળકોની મુંડી ઉડાવી દે છે, હાથ કાપી નાખે છે, બહેનોના સ્તન કાપી નાખે છે. એક દિવસ દૂર નથી કે ત્યાંની પરિસ્થિતિ અને અહીંયાની પરિસ્થિતિ એક હશે. તમે છો, તમારા બાળક હશે કે નહીં એ તમને પણ નહીં ખબર હોય. તમારું નામ ઇતિહાસ થઈ જશે. તમે ઇતિહાસ એવું બનાવો કે તમે લોકોને ભગાડ્યું, આ વિસ્તારના લોકોએ બહારના ચોરોને ભગાડ્યું, એવી ઇતિહાસ બનાવો. એવું તાકાત રાખો તમે, તમારામાં છે. અને એ છે ચૂંટણી. ચૂંટણી આવે તો સારા ઉમેદવારને વોટ આપો. સર્કસમાં જોકરો ફરે છે, અહીંયા આવશે, રમત ગમત કરશે, તમને ચોકટા ખવડાવશે, બધું રમાડશે, પણ પછી તમને અહીંયાથી કાઠિયાવાડ મજૂર જ મોકલવાના છે. અને ત્યાં તમારી શું હાલત છે તમને ખબર નહીં. અમને ખબર છે. આજે હું વસ્તુ કહું છું એ અમારા હાપેશ્વરમાં પહોંચી ગયું છે, આંબા ડુંગર પહોંચી ગયું છે. અમે એની લડત શરૂ કરવાના છે, અમે મોટો આંદોલન પણ કરવાના છે. તો અમે તમારા બધાનો ટેકો જોઈએ છે. ટેકો આપશો ને? જોહાર, જય આદિવાસી.
ખૂબ સરસ. રાધિકાબેન રાઠવાજી.